ભરૂચમાં કાજરા ચોથની ઐતિહાસિક પરંપરા અનુસાર ક્ષત્રિય સમાજે સિંધવાઈ માતાજીના મંદિરથી હિંગળાજ માતા સુધી કાઢી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. કાજરાનું પૂજન કરાય છે. અંતે બરાનપુરા ખત્રીવાડમાં હિંગળાજ માતાના મંદિરે કાજરાને વિદાય આપી નર્મદા નદીમાં વિસર્જન કરાઈ હતી. ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજે કાજરા ચોથના તહેવારની પરંપરાગત રીતે ઉજવણી કરી હતી. સેવાશ્રમ રોડ સ્થિત સિંધવાઈ માતાજીના મંદિરથી હિંગળાજ માતાજી મંદિર સુધી કાજરા સાથે શોભાયાત્રા નીકળી હતી. આ તહેવારનો ઉલ્લેખ ભાગવત ગીતામાં નવમા સ્કંદમાં પંદરમા અને સોળમા અધ્યાયમાં મળે છે. પરશુરામ ભગવાનથી બચવા ક્ષત્રિયો હિંગળાજ માતાની શરણે આવ્યા. ચૈત્ર વદ અમાસના દિવસે હાલ પર્વતમાં હિંગળાજ માતાજીનું સ્થાપન કરાયું. આજીવિકા માટે માતાજીએ ક્ષત્રિયોને હાથ વણાટનો હુન્નર શીખવ્યો. નવ દિવસની મહેનતથી પહેલી ચૂંદડી બનાવી, જે શ્રાવણ વદ ચોથના દિવસે માતાજીને અર્પણ કરાઈ. ત્યારથી ભરૂચનો ક્ષત્રિય ખત્રી સમાજ કાજરા ચોથની ઉજવણી કરે છે. આ દિવસે સમાજની પરિણીત મહિલાઓ એક સમયનો ઉપવાસ કરે છે. શ્રાવણ સુદ અગિયારસથી ઘરે જવારા ઉગાડવામાં આવે છે. શ્રાવણ વદ ચોથે માતાજીને બાજટ પર બેસાડી ચુંદડી ઓઢાડાઈ છે. વર્તમાન ઉજવણીમાં સિંધવાઈ માતાજીના મંદિરેથી શરૂ થયેલી શોભાયાત્રા કબીરપુરા અને ખત્રીવાડમાં ફરી દરેક ઘરે કાજરાનું પૂજન કરાય છે. અંતે બરાનપુરા ખત્રીવાડના હિંગળાજ માતાના મંદિરે કાજરાને વિદાય આપી નર્મદા નદીમાં વિસર્જન કરાય છે.
શ્રાવણ વદ ચોથ એટલે ભરૂચમાં રહેતા સમગ્ર ક્ષત્રિયોનો કાજરા ચોથનો ઉત્સવ. આ તહેવાર સમગ્ર વિશ્વમાં વિશ્વમાં ક્ષત્રિયો રહેલા છે, પરંતુ ભરૂચમાં રહેલા ક્ષત્રિયો જ આ તહેવાર ઉજવે છે. જ્યારે પરશુરામજી ધરતીને ક્ષત્રિયો વિહીણી કરવા નીકળેલા હતા ત્યારે માં હિંગળાજે ક્ષત્રિયોની રક્ષા કરેલી હતી. ક્ષત્રિયોએ પોતાના હથિયાર હિંગળાજ માતાને શરણે આપેલા, ત્યારે હિંગળાજ માતાને પ્રાર્થના કરી ક્ષત્રિયોએ કે અમારા હથિયાર જતા રહેશે તો અમે અમારો કામ ધંધો કેવી રીતે કરીશું? ત્યારે હિંગળાજ માતાએ અમને વણાટકામનો ધંધો શીખવાડ્યો અને ત્યારે અમે આ પ્રથમ જે ચુંદડી બનાવી એ માતાજીના કાજરાના પ્રતિકરૂપ અમે ઉજવીએ છીએ. અગિયારસના દિવસે માતા વાવવામાં આવે છે દરેક ઘરે અને ત્યારબાદ ત્રીજને દિવસે બહેનો ઉપવાસ કરે છે, રાત્રે જાગરણ કરે છે અને ચોથને દિવસે હિંગળાજ માતાના મંદિરેથી કાજરાને સિંધોઈ માતાના મંદિરે લાવવામાં આવે છે કે ત્યારબાદ ફરી પાછો સિંધોઈના માતાના મંદિરેથી હિંગળાજ માતાના મંદિરે લઈ જવામાં આવે છે. દરેક ઘરે વાવેલા માતાને કાજરા સાથે નમાવવામાં આવે છે અને સાંજે તેનું વિસર્જન કરવામાં આવે છે. આ રીતે ભરૂચમાં રહેતા ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી હર્ષોલ્લાસથી ઉજવે છે.